સમાજવાદી પાર્ટીના રાષ્ટ્રીય મહાસચિવ તથા રાજ્યસભાના સાંસદ રામજીલાલ સુમન દ્વારા ક્ષત્રિય વીર શિરોમણી શ્રી રાણા સાંગા વિશે અભદ્ર ભાષામાં ટિપ્પણી કરતા સુરેન્દ્રનગર શ્રી રાજપૂત કરણી સેના તેમજ ક્ષત્રિય સમાજના આક્રોશ ફેલાયો હતો. રાજ્યસભાના સાંસદ રામજીલાલ સુમન દ્વારા કરાયેલ ટિપ્પણી દુઃખદાયક તથા સત્યથી વેગળી અને પાયા વિહોણી હોય તેમજ આ રાજ્યસભાના સાંસદ દ્વારા રાજ્યસભાની ગરિમાને લાંછન લગાડે છે, તેના કારણે દેશભક્તો તથા ભારતના નાગરિકોની લાગણીને ઠેસ પહોંચી હોય. અભદ્ર ટિપ્પણીને લઈને સુરેન્દ્રનગર શ્રી રાજપૂત કરણી સેના તેમજ ઝાલાવાડ ક્ષત્રિય સમાજ તેમજ જિલ્લામાં મોટી સંખ્યામાં સમાજના લોકો એકઠા થઈ જિલ્લા કલેક્ટરને આવેદન આપવામાં આવ્યું હતું. સરકાર દ્વારા રામજીલાલ સુમન દ્વારા રાણા સાંગા વિશે કરેલ અભદ્ર ટિપ્પણી બાબતે કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ કરી હતી.
વીર શિરોમણી શૂરવીર પરાક્રમી રાજા, જે એને કહેવાય કે હિન્દુ સમ્રાટ રાજા હતા મહારાણા સાંગા, એના વિરુદ્ધની અંદર જ્યારે દેશની સર્વોચ્ચ પંચાયત કહેવાય એ પંચાયતની અંદર ચૂંટાયેલા રાજ્યસભાના સાંસદે જેના નામની અંદર રામજી લાલ સુમન, જેની અંદર રામ કૃષ્ણનું અને એનું જે નામ જે છે હિન્દુત્વ નામ ઉપર, અને હિન્દુત્વને એને પૂરા સમગ્ર હિન્દુ સમાજને કલંક લાગે ને એવી અભદ્ર ટિપ્પણી એને કરેલ છે. ત્યારે શ્રી રાજપૂત કરણી સેનાના અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી મહિપાલસિંહ મકરાણા દ્વારા જે આંદોલન અત્યારે છેડવામાં આવ્યું છે, અમારા GUJARAT પ્રદેશના અધ્યક્ષ શ્રી વીરભદ્રસિંહ જાડેજા દ્વારા અને સુરેન્દ્રનગર જિલ્લા કરણી સેના ટીમ વતી અત્યારે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. એ જે શબ્દો એ બોલ્યા છે અને જે મહારાણા સાંગાને જે ગદ્દાર કહે છે, જો એના શબ્દો એ પાછા ન લે અને સંસદમાંથી એ શબ્દો પાછા લેવામાં આવે એને, એવી અમારી રજૂઆત અત્યારે કરી છે અહીંયા સાહેબને. જો એ નહીં થાય તો આગામી દિવસોમાં અમારો આગ્રાની અંદર 12 તારીખે 12 એપ્રિલે બહુ મોટો અમે કાર્યક્રમ કરીએ છીએ. અમે એમને અલ્ટિમેટમ આપીએ છીએ કે 12 તારીખ સુધીમાં એના શબ્દો પાછા લઈ લે, કાં તો સરકાર આની વતી કંઈક કરે, આનો ઉપચાર ગોતે, નહીતર 12 તારીખે મહારાણા સાંગાની જયંતિ છે ત્યારે સમગ્ર ભારતના ક્ષત્રિયો આગ્રાની અંદર મહારાણા સાંગાની જયંતિ ઉજવશે. આ હું ખાસ કરણી સેના વતી સરકારને અલ્ટિમેટમ આપું છું.
આજે સુરેન્દ્રનગર સમગ્ર કરણી સેના અને અન્ય સંસ્થાઓ કરણી સેનાની સહકાર આપતી આજે આ કલેક્ટર સાહેબને અમે જે રાજ્યસભાની અંદર જે ભારત દેશના ઇતિહાસને આજે છેડતી કરતી હોય, એનું અપમાન કરતી હોય જે ટિપ્પણી થઈ, એનું કરણી સેનાએ સમગ્ર દેશની અંદર એક વિરોધ આંદોલન ઉપાડ્યું છે. અને એના ભાગરૂપે સુરેન્દ્રનગર ઝાલાવાડનો જે હિસ્સો છે કરણી સેનાનો, એણે પણ આજે ખૂબ મોટી સંખ્યામાં આવી કલેક્ટર કચેરીએ અને જે રાજ્યસભામાં એ સાંસદનું નામ લેવું મને પસંદ નથી, કારણ કે એણે આપણા દેશના ઇતિહાસ હારે છેડતી કરી છે. તમે વિચાર કરો, આખા દેશના ઇતિહાસમાં દરેકે દરેક ટેક્સ્ટબુકોમાં આપણે દરેક ભાષાના, ભારત દેશની દરેક માન્ય ભાષાની ટેક્સ્ટબુકોમાં પ્રાથમિક શાળામાં બાળકોને આપણે ભણાવીએ છીએ કે આપણા ભારતનું નાક રાણા સાંગા કહેવાય, એ કે યુદ્ધનો ભગ્ના અવતાર કહેવાય, કે જેના દ્વારા બાળકોની અંદર હિંમત આવે સચ્ચાઈની સાથે લડવાની, પોતાના દેશ માટે ખમીર માટે ઊભા રહેવાની, હિન્દુ મુસ્લિમ જાત જાત બધું ભૂલીને ખાલી અને ખાલી પોતાના દેશ માટે લડવાની હિંમત જે કેરેક્ટરમાંથી આવે, એવા કેરેક્ટરની આબરૂ કાઢતા હોય અને એવા કેરેક્ટર માટે અમાન્ય અસંસદીય શબ્દો ઉપયોગ કરીને રાજ્યસભામાં બોલતા હોય એવા સાંસદોની વિરોધમાં આજે અમે બહુ જ પ્રચંડ આંદોલન લઈને કલેક્ટર સાહેબને રજૂઆત કરવા આવ્યા હતા કે તાત્કાલિક ભારત દેશના ઉપરાષ્ટ્રપતિ અને રાષ્ટ્રપતિ એને સુઓ મોટો લઈ અને આ જે ટિપ્પણી છે એને સંસદના રેકોર્ડ ઉપરથી દૂર કરે. આજે અમારી એવી મજબૂરી છે કે કરણી સેના અને અમારા જે ક્ષત્રિય સમાજના યુવાનો એવું ઈચ્છે છે કે ભારત આપણા દેશના યુવાનો ભવિષ્ય સાથે આગળ કદમથી કદમ મિલાવે, 21મી સદીમાં ટેકનોલોજીની વાત કરે, આગળ ભણે, એજ્યુકેટ થાય. પણ અમારી મજબૂરી જો અમારા યુવાનોના માથે, અમારા ઇતિહાસની લડાઈના માથે મારવામાં આવે છે, જેથી અમે આગળનું ના વિચારીને આ જ વસ્તુ કરતા રહીએ. તો મારી દેશની, સમગ્ર દેશની જનતાને, સમગ્ર દેશના નેતાઓને, રાષ્ટ્રપતિને, સમગ્ર તંત્રને મારી વિનંતી છે કે ઇતિહાસની સાથે ચેડા ન થવા દો અને બચાવી લો.
GDC NEWS સાથે જયેન્દ્રસિંહ ઝાલા, લખતર.